ગુજરાતની સરકારી નિશાળોમાં નોકરી કરતા શિક્ષકો ચાલુ નોકરીએ વિદેશમાં હોવાના જે કેટલાક બનાવો તાજેતરમાં સામે આવ્યા હતા અને જેને લઈને 134 જેટલા ટીચરોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. આવી ઘટનાઓ સામે આવ્યા બાદ રાજ્યના બીજા વિભાગના કેટલાય અધિકારીઓ કે કર્મચારીઓ પણ બીમારી કે બીજા કોઈ બહાને રજા લઈને વિદેશમાં મોજ કરતા હોવાની આશંકાઓ ઉઠી છે, જેને લઈને સરકાર સફાળી જાગી ઉઠી છે અને તમામ વિભાગો પાસેથી લાંબી રજાઓ પર ગયેલા અથવા તો વિદેશ ગયેલા સરકારી બાબુઓની માહિતી મંગાવી છે. હવે ડીજીપી કચેરીએ પણ લાંબા સમયથી બીમારી સહિતના કારણોથી જે પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ રજાઓ પર ગયા છે એમની માહિતી મંગાવી છે અને એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ગુજરાતમાં સરકારી સ્કૂલોના શિક્ષકોની જેમ પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ વિશે પણ સરકારે તપાસ શરૂ કરી દીધી છે. ગાંધીનગરમાં રાજ્યના પોલીસ વડાની કચેરીએ તમામ શહેર પોલીસ કમિશનર, રેન્જ ડીઆઈજી અને જિલ્લા ડીએસપી પાસે માહિતી મંગાવી છે કે તમારા કયા કયા અધિકારીઓ કે કર્મચારીઓ લાંબા સમયથી રજા ઉપર ગયા છે. જો કે પોલીસ ખાતામાં મોટાભાગના કર્મચારીઓ હોય કે અધિકારી સિક લીવ ઉપર, એટલે કે પોતાની અથવા પોતાના પરિવારના સભ્યોની બીમારી કે બીમારીના બહાના નીચે લાંબી રજા પર ઉતરી જાય છે. ત્યાર પછી તે ક્યાં જાય છે, ક્યાં ફરે છે, શું કરે છે તે કોઈ જોતું નથી. જેથી લાંબા સમયથી સિક લીવ પર ગયેલા પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓની માહિતી પણ મંગાવવામાં આવી છે. જ્યારે જે પોલીસ અધિકારી કે કર્મચારી વિદેશ જવા માટે રજા લઈને ગયા છે તેઓ કેટલા સમયથી રજા ઉપર છે, ક્યારે પાછા આવવાના છે, કેટલા સમયમાં પાછા આવવાના હતા અને નથી આવ્યા તો શું કામ નથી આવ્યા તેની માહિતી પણ મંગાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે કોઈ પણ પોલીસ કર્મચારીને વિદેશ જવું હોય ને તો ઉપરી અધિકારીની મંજૂરી લેવી ફરજિયાત છે, પણ સિક લીવ ઉપર ઉતરી ગયા પછી તેઓ વિદેશ પ્રવાસ કરતા હોવાના ઘણા બધા કિસ્સા ભૂતકાળમાં સામે આવ્યા છે, એટલે તેમની પણ વિગતો મંગાવવામાં આવી છે. બીજી તરફ દારૂ જુગારના ધંધાવાળા સાથે સાંઠગાંઠ ધરાવતા કે બીજા કોઈ વિવાદમાં આવી ગયેલા જે પોલીસ કર્મચારીઓ છે તેમને સજાના ભાગરૂપે બીજા જિલ્લામાં બદલી કરવામાં આવે છે. જો કે આવા પોલીસ કર્મચારીઓ પણ તેમના વતન અથવા તો જ્યાં તેઓ અગાઉ ડ્યુટી કરતા હતા એ જગ્યાએ પડ્યા પાથરિયા રહે છે અને નોકરીની જે જગ્યા છે ત્યાં પાછા જતા નથી. તેથી આવા પોલીસ કર્મચારીઓ સૌથી વધારે રજા ઉપર રહે છે. હવે આ રીતે પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ રજા લઈને વિદેશ ચાલ્યા ગયા છે અથવા તો બીજા કોઈ કારણથી નોકરી હાજર થતા નથી, તેમની સામે પણ આવનારા દિવસોમાં જે રીતે શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી, કડક પગલાં લેવામાં આવ્યા, એ રીતે આવા પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ સામે પણ કડક પગલાં લેવામાં આવે તો નવાઈ નહીં. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.